તમે યોગી તો બહુ બધા જોયા હશે, પણ આપણા વડાપ્રધાન નરેંદ્ર મોદી જેવા તમે ધ્યાની અને તપ કરતા યોગી માત્ર જ જોયા હશે. એ હું તમને કેમ કહી રહ્યો છું તેનું એક કારણ છે. ત્રીસ મેના રોજથી એક જૂન સુધી નરેન્દ્ર મોદી જે છે તે કન્યાકુમારી જવાના છે અને ત્યાં જ્યાં સ્વામી વિવેકાનંદે પોતે તપ કર્યો હતો ત્યાં એ જાતે તપ કરવાના છે. એટલે કે નરેન્દ્ર મોદી જે છે તે ત્રીસ મેના રોજ જે છે ત્યાં જવાના છે અને એક જૂનના રોજ ત્યાં તપ કરવાના છે. અને આ જે સમગ્ર દિવસો છે તેની અંદર વડાપ્રધાન નરેંદ્ર મોદી જે છે તે તપ કરવાના છે અને સ્વામી વિવેકાનંદે જ્યાં તપ કર્યો હતો, જે કન્યાકુમારી છે, ત્યાં સ્વામી વિવેકાનંદનો એક તપ સ્થળ છે, ત્યાં તેઓ તપ કરવાના છે. આ બાબતને લઈને તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો.